કરી.
હેલો ગાઈસ, તો અમે તમારા માટે પોશાક લેડીઝ વેર જુનાગઢ મધુરમ વિસ્તારમાંથી અમે તમારા માટે એક નવો વિડીયો લઈને આવી રહ્યા છે. તો આ અમારો બીજો વિડીયો છે અને હવે બીજો વિડીયો રહેશે આપને કુર્તી પેરનો. તો અમારે ત્યાં લોટનો માલ આવે છે, એટલે કે જેથી કરીને તમને હરેક પેર રિઝનેબલ ભાવમાં પડશે. જેમ કે તો આ પહેલી પેર છે, આ છે દુપટ્ટો, આ છે દુપટ્ટો, આ સલવાર. તો આ એનો કલર છે બીજો, આ ત્રીજો કલર, એમાં ત્રણ કલર રહેશે આપને. તો પછી આવશે આ રીતના કુર્તી પેર. આ દુપટ્ટો છે અને આ રીતના સલવાર છે. સલવાર પણ એકદમ ફૂલમાં રહેશે અને આમાં અલગ અલગ પેટર્નમાં રહેશે, જેમ કે અલગ અલગ પેટર્ન ને અલગ અલગ કલર. તો આ બીજો છે, પછી આ ત્રીજો. આ પેટર્ન અલગ અલગ ને કલર પણ અલગ અલગ રહેશે, પણ એક જ રેન્જમાં રહેશે. આ આપને પડશે 650માં. તો પછી આ પેટર્ન છે અને આ પેટર્ન છે. આમાં આપને 5 પીસ છે, તો આ એક જ રેન્જમાં પડશે 650માં. જો આપને આ પણ ઓર્ડર કરવો હોય તો આપ ઓનલાઈન ઓર્ડર કરી શકો છો. નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપણે લિંક આપેલી છે. હવે આપણે નેક્સ્ટ આવી ગયો છે આ રીતના પેર છે. આ અત્યારે 3XL, XL અને XXL આ રીતના છે અને આમાં બધા અલગ અલગ કલર છે, અલગ અલગ પેટર્ન છે. તો અત્યારે હું આ કોઈની પ્રાઇસ આપને કહીશ નહીં, કારણ કે જે કોઈને જોતી હોય તો પ્રાઇસ તમે સ્ક્રીનશોટ પાડી અને મને મોકલી શકો છો, મોકલી શકશો, તો જેથી કરીને હું તમને એનો ભાવ આપને આપી દઈશ. તો હવે આના પછી નેક્સ્ટ આવે છે આ રીતના પેર અને આની અંદર આટલા કલર છે. અને હવે પછી આવશે આ રીતના નેક્સ્ટમાં આ કુર્તી પેર છે. આનું પણ કાપડ એકદમ સરસ છે અને કોટન ઉપર રહેશે, મિક્સ કોટન. આની સલવાર રહેશે આ રીતના અને આ એનો દુપટ્ટો રહેશે અને એમાં પછી કલર છે બીજો આ રીતના કોફી કલર. આમાં ત્રણ કલર રહેશે, કોફી, બ્લેક અને બ્લુ. અને હવે પછી આવશે ગામઠી પેર. ગામઠી પેર રહેશે આ કોટન ઉપર, પ્યોર કોટન જ છે. આમાં બે જ સાઇઝ રહેશે, એક્સલ અને XXL.
આવી રીતના પ્લેન સલવાર અને આવી રીતના ખાલી ગળા પેટર્ન છે. અને એમાં ત્રણ કલર રહેશે, સોરી, ચાર કલર રહેશે. મહેંદી, આવી રીતના પીચ, મેથીયો કલર, ઝેરી લીલો અને ચાર કલર રહેશે આની અંદર. આના પછી નેક્સ્ટ આવે છે જયપુરી કોટન. પછી આમાં કુર્તો, આ રીતના પાયજામો અને દુપટ્ટો, જે આ બ્લુ કલરનો અને બીજી પ્રિન્ટ આ રીતના રહેશે. સલવાર પણ આપને બતાવું છું. અને તે પછી આનો કલર રહેશે આ. એમાં છ કલર રહેશે. એમાં હેવી બોડીવાળાને પણ થઈ જશે, 3, 4 અને 5 એક્સલ રહેશે. તો હવે નેક્સ્ટ આવી ગઈ છે આ. આ રીતના પેટર્ન છે. આ સલવાર અને આ દુપટ્ટો રહેશે. સાઇઝ છે એલ, એક્સલમાં અને ડબલ એક્સલમાં પૂરી થઈ ગઈ છે, એટલે આ એલ છે. અલગ અલગ પ્રિન્ટમાં રહેશે. કાપડ બધું એક જ સરખું રહેશે, અલગ અલગ પ્રિન્ટમાં છે અને આ બધાનો એક જ સરખો ભાવ છે. તે પછી આવશે કોફી કલર. પછી નેક્સ્ટમાં બીટ કલર ઉપર છે. એની કંઈક અલગ જ પ્રિન્ટ છે. ભાવ બધાના એક જ સરખા રહેશે. આ જયપુરી કોટનમાં રહેશે અને સાઇઝ રહેશે એક્સલ.
આ બધાના એક જ સરખા ભાવ રહેશે, પ્રિન્ટ અલગ અલગ રહેશે. આ જયપુરી કોટન છે. જયપુરી કોટન 600 650થી ચાલુ સ્ટાર્ટ થાય છે, પણ અમારે ત્યાં 550થી સ્ટાર્ટ થાય છે. આ રીતના કોટનનો દુપટ્ટો રહેશે. પછી નેક્સ્ટ પેર આવે છે. એનું ગળા પટ્ટીથી આખું વર્ક, આખી પટ્ટી આખી અલગ જ આવે છે. આ રીતના છે. એ પછી આ પીસ આવે છે, આ એક અલગ જ કલર છે. નેક્સ્ટમાં પછી આ આવે છે. એ પછી નેક્સ્ટમાં આ આવે છે બીજી પેર, જે પિંક, લાઇટ પિંક અને ડાર્ક રેડ કલરની શેડ છે એની અંદર. અને આ લાસ્ટ પેર છે જયપુરી કોટન. આ બધાનો એક જ સરખો ભાવ રહેશે. અમારે ત્યાં લોટનો માલ આવે છે, એટલે આપણે બધું હોલસેલ ભાવ કરતાં પણ સસ્તું રહેશે. અને આ એનો બીજો કલર છે. તો પછી નેક્સ્ટમાં આવે છે આ રીતના બે પેર. આ રીતના દુપટ્ટો છે અને આ સિલ્ક ઉપર રહેશે. આપને ગળા પેટર્ન આ રીતના રહેશે, ટીકી વર્ક અને મોતી વર્ક. અને આ રીતના પેન્ટ રહેશે એનું, સિમ્પલ પેન્ટ છે અને દુપટ્ટો આ રીતના છે. અને એમાં એ જ કલરમાં બીજી પ્રિન્ટ છે.
કેમ છે ભાઈ, લાગ્યું કે નથી લાગ્યું? હે?
અને તે પછી આ બીજી કુર્તી પેર છે, એનું વર્ક આ રીતના છે. ફક્ત ટીકી અને જરદોશી દોરીનું વર્ક બનેલું છે. આ પણ એનો એકદમ ગેટઅપ સરસ આવે છે. આ પણ સિલ્ક ઉપર જ રહેશે અને આનો દુપટ્ટો આ રીતના રહેશે. પેન્ટ પણ સિમ્પલ જ છે અને દુપટ્ટો કંઈક આ જ રીતના રહેશે. દુપટ્ટો ઓલે ગયા પેર, આગલી પેર કરતાં આનો અલગ રહેશે. અને તે પછી નેક્સ્ટમાં આવે છે આ રીતના પેર.
અને પેન્ટ આ રીતના છે, પ્લેનમાં રહેશે અને દુપટ્ટો આ રીતના રહેશે. અને તે પછી નેક્સ્ટમાં આવે છે રાઉન્ડવાળી કુર્તી. કુર્તી આખી સાથે પેર જ છે, 3 પીસ સેટમાં રહેશે. એ કોટનમાં રહેશે આ રીતના. દુપટ્ટો રહેશે આ રીતના કોટનમાં અને આ રીતના પેન્ટ આવશે. અને એમાં નેક્સ્ટમાં આવે છે આ બીજો કલર, જે ગ્રે ઉપર રહેશે. આમાં બંને બે જ કલર છે. એ પછી નેક્સ્ટમાં આ રીતના પેર રહેશે. આ રિયોન ઉપર છે પેર, આ રીતના પેન્ટ છે અને આ દુપટ્ટો રહેશે. તો બસ આ અમારો વિડીયો હતો કુર્તી પેરનો. તો હવે અમે નેક્સ્ટ વિડીયો છે ને આપની સાથે કુર્તીનો લઈને આવશું અને હરેક વખત અલગ અલગ લઈને આવશું, જે તમને આ બધું રિઝનેબલ ભાવમાં મળશે. અને જો તમારે નવા નવા વિડીયો જોવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીશું એક નવા વ્લોગ સાથે. Thank you, ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર.